દાન ધર્મ વિશે શિક્ષણ. માણસો તમને જુએ તેઓ હેતુથી તેઓની આગળ તમારા ધર્મ કૃત્યો કરવાથી સાવધાન રહો, નહીં તો આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. એ માટે જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે જેમ ઢોંગીઓ સભાસ્થાનોમાં તથા રસ્તાઓમાં માણસોથી વખાણ પામવાને કરે છે, તેમ તું પોતાની આગળ રણશિંગડું ન વગાડ. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ તું જ્યારે દાન ધર્મ કરે ત્યારે જે તારો જમણો હાથ કરે તે તારો ડાબો હાથ ન જાણે, એ માટે તે તારા દાન ધર્મ ગુપ્તમાં થાય, અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને તેનો બદલો આપશે. પ્રાર્થના વિશે શિક્ષણ. અને જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે ઢોંગીઓના જેવા ન થાઓ, કેમ કે માણસો તેઓને જુએ માટે સભાસ્થાનોમાં તથા રસ્તાઓના નાકાઓ પર ઊભા રહીને પ્રાર્થના કરવાનું તેમને પસંદ છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં પેસને તારું બારણું બંધ કરીને ગુપ્તમાંના તારા બાપની પ્રાર્થના કર, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. અને તમે પ્રાર્થના કરતાં વિદેશીઓની પેઠે અમથો લવારો ન કરો, કેમ કે તેઓ ધારે છે કે તમારા ઘણા બોલવાથી અમારું સાંભળવામાં આવશે. એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માગ્યા અગાઉ તમારો બાપ જાણે છે. માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો: ઓ આકાશમાંના અમારા બાપ, તારું નામ પવિત્ર મનાઓ. તારું રાજ્ય આવો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપ. અને જેમ અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણોને માફ કર. અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાથી અમારો છૂટકો કર, કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે. આમેન. કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ તમને પણ માફ કરશે. પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ તમારા અપરાધ પણ તમને માફ નહીં કરશે. ઉપવાસ સંબંધી શિક્ષણ.
વળી જ્યારે તમે ઉપવાસ કરો છો ત્યારે ઢોંગીઓને પેઠે લેવાઈ ગયેલા મોંના ન થાઓ, કેમ કે લોકોને ઉપવાસી દેખાવા સારું તેઓ પોતાનાં મોં કસાણાં કરે છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ તું ઉપવાસ કરે ત્યારે તારા માથા પર તેલ ચોપડ ને તારું મોં ધો, એ માટે કે માણસોને નહીં, પણ તારો બાપ જે ગુપ્તમાં છે તેને તું ઉપવાસી દેખાય, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. સ્વર્ગમાં દ્રવ્ય એકત્ર કરો. પૃથ્વી પર પોતાનું સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા તથા કાટ નાશ કરે છે અને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જાય છે. પણ તમે પોતાનું સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, જ્યાં કીડા તથા કાટ નાશ નથી કરતા અને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જતા નથી. કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. શરીરનો દીવો. શરીરનો દીવો તે આંખ છે. એ માટે જો તમારી આંખ નિર્મળ હોય તો તારું આખું શરીર પ્રકાશે ભરેલું થશે. પણ જો તારી આંખ ભૂંડી હોય તો તારું આખું શરીર અંધકારે ભરેલું થશે. માટે તારામાં જે અજવાળું છે તે જો અંધકારરૂપ હોય તો તે અંધકાર કેટલો મોટો! ઈશ્વર અને મિલકત. કોઈથી બે ગણી ચાકરી કરાય નહીં, કેમ કે તે એક પર દ્વેષ કરશે ને બીજા પર પ્રીતિ કરશે, અથવા તો અથવા તે એકના પક્ષનો થશે અને બીજાનો તિરસ્કાર કરશે. દેવની તથા દ્રવ્યની સેવા તમારાથી કરાય નહીં. એ માટે હું તમને કહું છું કે કે તમારા જીવને સારું ચિંતા ન કરો કે અમે શું ખાઈશું અથવા શું પીશું, અને તમારા શરીરને સારું ચિંતા ન કરો કે અમે શું પહેરશું. શું જીવ ખોરાક કરતાં તે શરીર લુગડાં કરતાં અધિક નથી? આકાશના પક્ષીઓને જુઓ, તેઓ તો વાવતા નથી ને કાપતા નથી ને વખોરતા વખારો ભરતા નથી, તો પણ તમારો આકાશમાંનો બાપ તેઓનું પાલન કરે છે. તો તેઓ કરતાં તમે અધિક નથી શું? તમે અને ચિંતા કરવાથી તમારામાંનો કોણ પોતાના કદને એક હાથભર વધારી શકે છે? અને લુગડાં સંબંધી તમે ચિંતા શા માટે કરો છો? ખેતરના ફૂલ ઝાડોનો વિચાર કરો કે તેઓ કેવા વધે છે. તેઓ મહેનત કરતા નથી, તેઓ કાંતતા પણ નથી. તો પણ હું તમને કહું છું કે સુલેમાન પણ પોતાના સઘળા મહિમાનો મહિમામાં તેઓમાંના એકના જેવો પહેરેલો ન હતો. એ માટે ખેતરનું ઘાસ જે આજ છે ને કાલે ભઠ્ઠીમાં ફેંકાય છે, તેને જો દેવ એવું પહેરાવે છે તો ઓ અલ્પવિશ્વાસીઓ, તમને શું વિશેષ નહીં પહેરાવશે? માટે અમે શું ખાઈશું, શું ખાઈએ અથવા શું પીએ અથવા શું પહેરીએ એમ કહેતા ચિંતા ન કરો, કારણ કે એ સઘળાં વાનાં વિદેશીઓ શોધે છે. કેમ કે તમારો આકાશમાંનો બાપ જાણે છે એ બધાની તમને અગત્ય છે. પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધાં વાનાં પણ તમને આપશે. ને માટે તે માટે આવતી કાલને સારું ચિંતા ન કરો, કેમ કે આવતી કાલ પોતાની વાતોની ચિંતા કરશે. દહાડાને સારું તો દહાડાનું દુઃખ બસ છે. બીજાનો ન્યાય કરશો નહીં. તમે કોઈને દોષિત ન ઠરાવો, એ માટે કે તમને કોઈ દોષિત ન ઠરાવે. કેમ કે જેમ તમે બીજાને દોષિત ઠેરાવશો તેમ તેઓ તમને પણ દોષિત ઠેરાવશે. અને જે માપથી તમે માપી આપો છો તેથી જ તમને માપી અપાશે. અને તું તારી આંખમાંનો ભરોટિયો ધ્યાનથી ન લેવતાં તારા ભાઈની આંખમાંનું તણખલું શા માટે જુએ છે? અથવા તું તારા ભાઈને એમ કહેશે કે તારી આંખમાંનું તણખલું મને કાઢવા દે, પણ જો તારી પોતાની જ આંખમાં તો ભારોટિયો છે. આ ઢોંગી, પહેલાં તું પોતાની જ આંખમાંથી ભારોટિયો કાઢ અને ત્યાર પછી તારા ભાઈની આંખમાંથી તણખલું કાઢવાને તને સારું પેઠે સૂઝશે. જે પવિત્ર છે તે કૂતરાઓની આગળ ન નાખો, ને તમારાં મોતી ભૂંડાની આગળ ન ફેંકો, રખેને તેઓ તે પોતાના પગ તળે છૂંદે ને તમને ફાડી નાખશે. માગો, શોધો, ખટખટાવો. માગો તો તમને આપશે, માગો તો તમને આપશે, શોધો તો તમને જડશે, ખટખટાવો તો તમારી સારું ઉઘાડાશે. કેમ કે જે હરેક માગે છે તે પામે છે.
I want nobody but you. I want nobody but you. I want nobody but you. I want nobody but you.